અપરાધની દરેક કહાનીના રાઝ, ગુનેગારની દરેક ચાલ પર છે બાજ નજર. નમસ્કાર, હું છું જિજ્ઞાસા. આજે ક્રાઇમની એવી અલગ અલગ કહાનીઓ વિશે આપને જણાવીશું જે જાણીને તમે ચોંકી જશો. અપરાધ જગતની દરેક ઘટનાનું સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં હવે વાત એક એવી કહાનીની કરીશું જેને સંબંધોને શર્મસાર કર્યા છે. વાત મેરઠની મુસ્કાનની હોય કે પછી ઇન્દોરની સોનમ રઘુવંશીની, બંને પોતાના પતિની ખોફનાક હત્યા કરી હતી અને આ જ પ્રકારની હત્યાની ઘટનામાં અંદરની ડિટેલ આપને જણાવીશું જે જાણીને તમને તમારા નજીકના સંબંધીઓ પર ભરોસો ઉઠી જશે.
અઢી અક્ષરનો શબ્દ પ્રેમ. જેને પ્રેમ નામનો રોગ લાગી જાય છે તેનો ઈલાજ કોઈ કરી શકતું નથી. કહેવાય છે ને કે પ્રેમ ક્યાં પૂછીને થાય છે, એ તો બસ થઈ જાય છે. કંઈક એવું જ જોવા મળ્યું છે બિહારના ઔરંગાબાદમાં, જ્યાં એક યુવતીને તેના કરતા ત્રણ ગણી ઉંમરના વ્યક્તિ સાથે પ્રેમ થયો. અણસમજમાં સંબંધ અને ઉંમરની તમામ મર્યાદાઓ ઓળંગી બાંધેલો સંબંધ એટલી હદે આગળ વધી ગયો કે યુવતી લગ્ન પછી પોતાના પતિ નહીં પણ ત્રણ ગણી ઉંમરના પ્રેમી સાથે રહેવા માંગતી હતી. તેના મગજમાં તો એક જ જનૂન હતું, પતિ નહીં પ્રેમી. એ જનૂનનું પરિણામ એટલું ઘાતકી થયું કે પરિવાર અને પોલીસ સહિતના સૌ કોઈ વિચાર કરતા રહી ગયા. બિહારના ઔરંગાબાદમાં સંબંધો તાર તાર, પત્નીએ જ આપી પતિના કતલની સોપારી. લગ્નના પિસ્તાળીસ દિવસ બાદ પતિની કરાવી હત્યા. પ્રેમી ખાતર પત્નીએ પતિનું કરાવ્યું મર્ડર. બિહારના ઔરંગાબાદમાં બનેલી સંબંધોના ખૂનની ઘટના ટોક ઓફ the town બની છે, કારણ કે લવ, લગ્ન અને લોહિયાળ ખેલની આ કહાનીમાં પ્રેમ છે, જનૂન છે, દગો છે, છળકપટ છે અને ખૂની ખેલ છે. ખતરનાક ક્રાઇમ થ્રિલર ફિલ્મ કે વેબ સિરીઝને ટક્કર મારતી આ કહાનીના ત્રણ મુખ્ય કેરેક્ટર છે, પતિ, પત્ની અને પ્રેમી. વર્ષોથી સાંભળવા અને જોવા મળતી લવ ટ્રાયેંગલની જેવી જ આ કહાની નથી, પરંતુ તેનાથી તદ્દન અલગ છે. કતલની ખતરનાક કહાની.
એક રાઇટર, ત્રણ કેરેક્ટર, પતિનું મર્ડર, પત્ની કિલર. હવે જુઓ આ ત્રણ તસવીરોને. પહેલી તસવીર પ્રિયાંશુ કુમારની છે, જેની હત્યા કરી દેવામાં આવી છે. બીજી તસવીર તેની પત્ની ગુંજા સિંહની છે, જેણે પતિની હત્યા કરાવી છે. ત્રીજી તસવીર જીવનસિંહ નામના શખ્સની છે, જેના પ્રેમમાં ગુંજાએ લગ્નના માત્ર પિસ્તાળીસ દિવસ બાદ સોપારી આપી પોતાના સેંથાનું સિંદૂર ઉજાડ્યું. પ્રેમ, દગો, પ્રપંચ અને હત્યાની આ રોમાંચક કહાની શું છે? કેવી રીતે ગુંજા તેનાથી ત્રણ ગણી ઉંમરના જીવનસિંહના પ્રેમમાં પડી? કેવી રીતે અણસમજની ઉંમરમાં થયેલો પ્રેમ કતલના જનૂન સુધી પહોંચી ગયો? કેવી રીતે કતલના રાઝ પરથી પડદો ઉચકાયો? તેના વિશે વાત કરીશું હવે પછીના રિપોર્ટમાં. Bureau report, Gujarat first.
સત્યાવીસ વર્ષીય ગુંજા કે જે છેલ્લા પંદર વર્ષથી તેના ફુવાને પ્રેમ કરતી હતી. ગુંજા જ્યારે બાર તેર વર્ષની હતી ત્યારથી જ આ અનૈતિક સંબંધની શરૂઆત થઈ હતી. જો કે ગુંજાની હજુ મે મહિનામાં જ લગ્ન થયા હતા. લગ્નના પિસ્તાલીસ દિવસની અંદર જ પોતાના પ્રેમી ફુવા સાથે મળી અને પતિની કરી દીધી છે હત્યા. તારીખ ચોવીસ જૂન બે હજાર પચીસ, સમય રાતનો, સ્થળ નબીનગર વિસ્તાર, બિહાર. બિહારના નબીનગરના બળવાન ગામમાં રહેતો પ્રિયાંશુ બનારસથી પરત આવી રહ્યો હતો. ગામના બે લોકો તેને બાઇક પર લેવા ગયા હતા. બે યુવક સાથે બાઇક પર પ્રિયાંશુ નબીનગર પોલીસ સ્ટેશન વિસ્તારના લેમ્બોછાપ ગામ પાસે પહોંચ્યો હતો. ત્યાં બાઇક લઈ અન્ય બે શખ્સ આવ્યા. પ્રિયાંશુ પર ચાર રાઉન્ડ ફાયરિંગ કરી ફરાર થઈ ગયા. લોહી લુહાણ હાલતમાં પ્રિયાંશુને નજીકની હોસ્પિટલમાં લઈ ગયા, પરંતુ સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું. ઘટનાની જાણ થતાં એસપીના નિર્દેશ અનુસાર એસઆઈટીની ટીમ બનાવવામાં આવી. પ્રિયાંશુને બાઇક પર લેવા ગયેલા બે યુવકની પૂછપરછ કરી, પણ આ હત્યામાં તેમની કોઈ સંડોવણી હોવાનું બહાર ન આવ્યું, જેથી પોલીસે પ્રિયાંશુનો મોબાઈલ તપાસ્યો. હત્યા પહેલા પ્રિયાંશુની તેની પત્ની ગુંજા સાથે વાતચીત થયાનો ખુલાસો થયો.
પ્રિયાંશુ અને ગુંજાની કોલ ડિટેલ્સ મેળવવામાં આવી, જેમાં એક નંબર એવો મળ્યો જેની પર ગુંજાએ પચાસથી વધુ વખત ફોન કર્યો હતો. શરૂઆતમાં તો ગુંજાએ પોલીસને પોતાનો ફોન આપવાની ના પાડી દીધી હતી, પરંતુ શંકા વધુ ઘેરી બનતા તેને કસ્ટડીમાં લઈ આકરી પૂછપરછ કરતા તે ભાંગી પડી. પતિ પ્રિયાંશુની હત્યા તેણે જ કરાવી હોવાની કબૂલાત કરી. ગુંજાએ પ્રેમ સંબંધ ખાતર પતિની હત્યા કર્યાનું જણાવ્યું હતું, પરંતુ જ્યારે પ્રેમીનું નામ જણાવ્યું ત્યારે પોલીસ પણ ચોંકી ગઈ, કારણ કે ગુંજાને અન્ય કોઈ નહીં પણ તેના જ સાહીઠ વર્ષીય ફુવા સાથે પ્રેમ સંબંધ હતા, જેની સાથે મળીને ગુંજાએ તેના પતિની હત્યા કરાવી. તેના આરોપસર પોલીસે આરોપી ગુંજા, શૂટર જયશંકર ચૌબી અને મુકેશ શર્માની ધરપકડ કરી છે.
अग्रतर अनुसंधान में यह बात सामने में आई कि गुंजा देवी का अपने सगे फूफा से पूर्व से अनैतिक संबंध चला आ रहा था। दोनों शादी नहीं करना चाह रहे थे। उसके फूफा जी के द्वारा पूर्व में कई बार गुंजा देवी के शादी को तोड़ दिया गया था, लेकिन अंततः गुंजा देवी की शादी उसके पापा के जोर से मृतक के साथ हो गई।
સાહીઠ વર્ષીય ફુવાના પ્રેમમાં પાગલ બની ગુંજા. પંદર વર્ષથી ફુવા ભત્રીજી સાથે હતો પ્રેમ સંબંધ. મંડપમાં જ પતિના મર્ડરનું બનાવ્યું પ્લાનિંગ. ઝારખંડના શૂટર્સને આપી પતિના મર્ડરની સોપારી. બિહારની ગુંજાએ મેરઠની મુસ્કાન અને ઇન્દોરની સોનમ રઘુવંશીને પણ પાછળ મૂકી દીધી છે. સત્યાવીસ વર્ષની ભત્રીજીએ સાહીઠ વર્ષના ફુવા સાથેના પ્રેમ સંબંધમાં પતિની હત્યા કરાવી દીધી, એ પણ સાહીઠ વર્ષીય ફુવાના પ્રેમ સંબંધને કારણે. હવે કેવી રીતે ગુંજા અને તેના ફુવા જીવનના પ્રેમ સંબંધની શરૂઆત થઈ અને વાત ખૂની ખેલ સુધી પહોંચી, તેના વિશે વાત કરીએ. પોલીસના કહેવા મુજબ ગુંજા બાળપણથી ફુવા જીવનના ઘરે રહેતી હતી. હાલ ગુંજાની ઉંમર સત્યાવીસ વર્ષની છે અને છેલ્લા પંદર વર્ષથી ફુવા સાથે પ્રેમ સંબંધ હતો. એનો મતલબ એ છે કે ગુંજા બાર વર્ષની હતી ત્યારથી ફુવાના પ્રેમમાં હતી. ફુવા હોવાથી પરિવારમાં કોઈ તેમની પર શંકા કરતું નહોતું. બીજી તરફ ગુંજા અને તેના ફુવા એકાંત મળે ત્યારે સંબંધ બાંધતા હતા. આ અનૈતિક સંબંધ છેલ્લા પંદર વર્ષથી ચાલતો હતો. ચારેક મહિના અગાઉ ગુંજાને ફુવા સાથે તેની ફોઈ જોઈ જતા પ્રેમ સંબંધનો પર્દાફાશ થયો. એ પછી પિતાએ છોકરા શોધવાનું શરૂ કર્યું. એક મહિનાની અંદર ગુંજાની મરજી વિરુદ્ધ પ્રિયાંશુ સાથે લગ્ન નક્કી કરી દીધા.
એકવીસ મેના રોજ ગુંજાના પ્રિયાંશુ સાથે લગ્ન કરાવ્યા. સમાજ અને પિતાના માન સન્માનનું વિચારી ગુંજાએ લગ્ન તો કરી લીધા, પરંતુ મંડપમાં પ્રિયાંશુ સાથે ફેરા ફરતા સમયે ગુંજાએ પતિની હત્યા કરવાનું મનોમન નક્કી કરી લીધું. લગ્ન બાદ પણ તે ફુવા જીવન સાથે સતત સંપર્કમાં રહેતી હતી. પિયર જવાનું કહી ગુંજા અને તેના ફુવા મુલાકાત કરતા હતા. એ તો ઠીક, ગુંજા તેના અશ્લીલ ફોટો અને વિડીયો પ્રેમી ફુવાને મોકલતી હતી. ઘણીવાર ગુંજા અને તેના ફુવાને ઘરેથી ભાગી જવા માટે પણ કહેતી હતી, પરંતુ આરોપી જીવન ગુંજાને સમજાવી વાત ટાળી દેતો હતો. હત્યાના થોડા દિવસ અગાઉ પ્રિયાંશુના હાથમાં ગુંજાનો મોબાઈલ આવ્યો અને જોયું તો તેણે ફુવા જીવનને તેના અશ્લીલ ફોટો અને વિડીયો મોકલ્યા હતા. આ બાબતે પ્રિયાંશુએ ગુંજાને સવાલ કરતા અનૈતિક સંબંધ હોવાનું ખુલ્યું. એ પછી ગુંજા અને તેના પ્રેમી ફુવાએ પ્રિયાંશુની હત્યાનો પ્લાન ઘડ્યો અને ફિલ્મી ઢબે અંજામ પણ આપ્યો.
जीवन सिंह के द्वारा कुछ हथियारबंद युवकों को हायर किया गया, जिनके द्वारा गोली चलाई गई। गुंजा देवी के द्वारा युवक का लोकेशन दिया गया कि कब वो कहाँ किस ट्रेन से उतरेगा और हायर किए गए लड़कों के द्वारा उक्त रात को उस घटना को अंजाम दिया गया।
સાહીઠ વર્ષીય ફુવાના પ્રેમમાં ગુંજા પાગલ બની ચૂકી હતી. તે કોઈ પણ ભોગે ફુવા સાથે રહેવા માંગતી હતી, પરંતુ હવે તેના લગ્ન થઈ ગયા હોવાથી પતિ પ્રિયાંશુ પ્રેમ સંબંધમાં અડચણરૂપ હતો. સૌથી મહત્વની વાત, પ્રિયાંશુને તેમના પ્રેમ સંબંધ વિશે પણ જાણ થઈ ગઈ હતી. ગુંજાએ પ્રેમી ફુવાને વાત કરતા બંને પ્રિયાંશુને રસ્તામાંથી હટાવી દેવાનો પ્લાન ઘડ્યો. પોલીસના કહેવા મુજબ આરોપી જીવને ઝારખંડના બે શૂટરનો સંપર્ક કર્યો. પ્રિયાંશુની હત્યા કરવા માટે ચાલીસ લાખ રૂપિયા અને ડાલ્ટનગંજમાં એક પ્લોટ આપવાનું નક્કી કરી સોપારી આપી. હવે પ્રિયાંશુના ઘરેથી એકલા નીકળવાની રાહ શૂટર્સ જોઈ રહ્યા હતા અને એ તક ચોવીસ જૂને મળી ગઈ. પ્રિયાંશુ કોઈ કામથી બનારસ ગયો હતો. ચોવીસ જૂનની રાત્રે બનારસથી ટ્રેનમાં પરત આવવાનો હતો. આ વાતની જાણ ગુંજાને હતી, જેથી ગુંજાએ પ્રેમી ફુવાને પ્રિયાંશુ વિશે માહિતી આપી. આરોપી ફુવાએ શૂટર્સને જાણકારી આપી. શૂટર્સ નબીનગર રેલવે સ્ટેશન નજીક પહોંચી ગયા. ટ્રેનમાંથી ઉતર્યા બાદ પ્રિયાંશુ ગામના બે યુવક સાથે બાઇક પર બેઠો હતો. એ પહેલા તેણે પત્ની ગુંજાને ફોન કર્યો હતો, જેથી ગુંજાએ આ માહિતી શૂટર્સને ફોન કરી આપી. ત્યારબાદ નબીનગર પોલીસ સ્ટેશન વિસ્તારના લેમ્બોછાપ ગામ નજીક પહોંચેલા પ્રિયાંશુને આંતરી લેવામાં આવ્યો. કોઈ કંઈ સમજે વિચારે તે પહેલા તેની પર ફાયરિંગ કરી આરોપીઓ ભાગી ગયા. એ પછી શૂટર્સે ફોન કરી ગુંજાને કામ થઈ ગયાનું જણાવ્યું હતું, પરંતુ પ્રિયાંશુ જીવિત હોવાનું કહ્યું, જેથી ગુંજાને પકડાઈ જવાનો ડર હતો. જો કે સારવાર દરમિયાન પતિનું મોત થતાં એ ચિંતા પણ દૂર થઈ ગઈ.
ફુવાના પ્રેમ સંબંધ માટે પતિની હત્યા કરાવનાર ગુંજા અને બંને શૂટર્સની તો ધરપકડ કરવામાં આવી છે. ગુનામાં સામેલ આરોપી ફુવાને પણ ટૂંક સમયમાં પકડી લેવાશે, પરંતુ આવા બનાવો એક ગંભીર ચેતવણી છે કે અનૈતિક પ્રેમ સંબંધ અને વિશ્વાસઘાતનો અંત મોટાભાગે હિંસા અને બરબાદી પર જ થાય છે. પ્રેમમાં પવિત્રતા અને નિષ્ઠા ગુમાવવાથી સૌથી મોટું નુકસાન પરિવાર અને સમાજનું થાય છે. ત્યારે કોઈપણ સંબંધમાં સંવાદ વધે, શંકા અને લાલચને કોરાણે મૂકી ઈમાનદારીથી સંબંધ નિભાવવામાં આવે તો પ્રેમના નામે સંબંધોની હત્યાના કિસ્સા અટકાવી શકાશે. Bureau report, Gujarat first.